વાલિયા પોલીસ સ્ટેશનમાં મુદ્દામાલ રૂમમાં જમા કરેલ વિદેશી દારૂના જથ્થામાંથી રાત્રિના સમયગાળામાં તબક્કાવાર રીતે 31 લાખ ઉપરાંતનો વિદેશી દારૂ સગે કરવાનો કારસો પોલીસ સ્ટેશનમાં જ ક્રાઇમ રાઇટર હેડ તરીકે ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલે આચર્યો હતો. મામલાની તપાસમાં તેને એક હોમગાર્ડ તેમજ 3 GRD જવાન પણ મદદ કરતા હોવાનું ઘટસ્ફોટ થતાં પોલીસે તેમની પણ ધરપકડ કરી છે. વાલિયા પોલીસ સ્ટેશનમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા જગદીશ ધનજી વસાવા પાસે ક્રાઇમ રાઇટર હેડ તરીકેનો ચાર્જ હતો. તે સમયગાળા દરમિયાન પોલીસ સ્ટેશનના મુદ્દામાલ રૂમની દેખરેખની જવાબદારી પણ તેની પાસે જ હતી, જેનો ફાયદો ઉઠાવી 2021થી લઈ 2023 સુધીમાં કુલ મુદ્દામાલ રૂમમાંથી 31 લાખનો વિદેશી દારૂ સગેવગે કર્યો હતો. મામલામાં વાલિયા પોલીસે ગુનો નોંધતા ભરૂચ એલસીબીના પીઆઈ મનીષ વાળાને તપાસ સોંપાઈ છે. ત્યારે જગદીશ વસાવાની ધરપકડ કર્યા બાદ પૂછપરછ કરતા તેના કારસામાં હોમગાર્ડ જયરાજસિંહ રાહુલજી તથા 3 GRD જવાન અશ્વિન વસાવા, દેવેન્દ્ર ગામિત તેમજ સંદીપ વસાવા મદદ કરતા હોવાનો ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. ક્રાઇમ રાઇટર હેડનો ચાર્જ સંભાળનાર હેડ કોન્સ્ટેબલ જગદીશ વસાવાના કહેવાથી રાત્રિના સમયે તેમના ખાનગી બલેનો કારમાં મુદ્દામાલ રૂમમાંથી ચોરી કરેલો માલ કાઢીને લઈ જતા હતા, જે બાદ તેનો ઉપયોગ તેઓ બુટલેગરોને વેચવા, પોતાનો પીવા સારું તેમજ તેમના પરિચિતોને આપવા માટે કરતા હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે. ટીમે હોમગાર્ડ તેમજ ત્રણેય જીઆરડીને ઝડપી પાડી તેમના રિમાન્ડ માંગ્યા છે. ત્યારે તેઓ કયા બુટલેગરને દારૂ વેચતા હતા, કેટલા રૂપિયામાં વેચતા હતા તેમજ બુટલેગરોને અન્ય કોઈ રીતે મદદરૂપ થતા હતા કે કેમ તે સહિતની વિગતો મેળવવાની કવાયત હાલ એલસીબી ટીમે શરૂ કરી છે.